હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સુરતી મીઠા ખાજા, જેના માટે અડધો કપ પીગળેલું ઘી, સાથે જ અડધો cup warm water, baking powder અને બેકિંગ સોડા ઉમેરીશું. બધું સરસ રીતે બ્લેન્ડ કરી લઈશું. એકદમ સરસ દૂધ જેવો ઉભરો આવી જશે. હવે આપણે લોટ બાંધવાની તૈયારી કરીશું, જેના માટે 2 કપ મેંદો, તેનો આપણે મેંદો ધીમે ધીમે ઉમેરીશું અને લોટ બાંધીશું. આટલા માપથી પરફેક્ટ એવો ખાજાનો લોટ બંધાઈ જશે. તો અહીં લોટ બાંધીને તૈયાર છે. હવે આપણે તેને રેસ્ટ પર રાખીશું. હવે આપણે ખાજા માટેની ચાસણી બનાવીશું. અડધા કપ ખાંડમાં 1/3 કપ પાણી ઉમેરીશું અથવા તો ખાંડ ઉમેરેલું, જેમાં 4થી 5 નંગ ખાંડેલી ઇલાયચીનો પાવડર અને એક તાર આવે એ પ્રમાણેની ચાસણી તૈયાર કરીશું. ગેસની મીડિયમ ફ્લેમ પર 10 મિનિટ માટે ચાસણીને કૂક કર્યા બાદ તમે જોઈ શકો છો, એક તારની ચાસણી બનીને તૈયાર છે. હવે એક પેનમાં 1/4 કપ મેંદો લઈશું, 2 ટીસ્પૂન દહીં લઈશું, સાથે જ 1/3 કપ પાણી લઈશું. ગેસને બંધ કરીને એકદમ સરસ રીતે વ્યવસ્થિત બધું મિક્સ કરી લઈશું. હવે ગેસને ચાલુ કરીને ગેસની સ્લો ફ્લેમ પર આપણે તેને કૂક કરીશું. સતત તેને હલાવતા રહીશું. 10 મિનિટમાં એકદમ સરસ રીતે કૂક થઈ જશે અને એકદમ સરસ કડાઈ છોડવા લાગશે અને સરસ ઠીક થઈ જાય એટલે ગેસને બંધ કરીને બનાવેલા મિશ્રણને આપણે બાંધેલા લોટમાં એડ કરી દઈશું અને મિશ્રણને લોટમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ખાજા બનાવવા માટે લોટ તૈયાર છે. હવે આપણે તેમાંથી ખાજા બનાવીશું. તો લોટમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા લઈશું અને લોટને આપણે આંગળાની મદદથી જ ગોળ શેપ આપીશું અને આંગળીની મદદથી તેમાં હોલ પાડી દઈશું, એટલે કે ડિઝાઇન આપી દઈશું. બધા ખાજાને આ પ્રમાણે તૈયાર કરી લઈશું અને આપણે તેને તળી લઈશું. તળવા માટે અહીં મેં અત્યારે તેલનો ઉપયોગ કર્યો છે, તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. ગેસની સ્લો ફ્લેમ પર ખાજાને તળીશું. ખાજાનો કલર ચેન્જ થાય એટલે ખાજાને આપણે ફેરવી દઈશું અને ખાજા બદામી કલરના થાય એટલે આપણે તેલની બહાર કાઢી લઈશું. સેમ રીતે બધા ખાજાને તળી લઈશું. હવે તળેલા ખાજાને આપણે ચાસણીમાં એડ કરીશું. એક વખત આપણે તેને પલટાવી લઈશું અને 1 મિનિટ પછી તેને તરત જ ચાસણીમાંથી બહાર કાઢી લઈશું. ચાસણીમાંથી બહાર કાઢીને બદામની કતરણથી તેની સજાવટ કરીશું. તો તૈયાર છે મીઠા ખાજા. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.